હેલો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસનું ઉપયોગી પ્રકરણ જૈવિક ક્રિયાઓ, જે કુલ ચૌદ ગુણમાં પૂછાય છે. આપણે એના અલગ અલગ ટોપિક વિશે ચર્ચા કરીશું. તેમજ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. જૈવિક ક્રિયા પ્રકરણ પાંચ જે ચૌદ ગુણનું છે તેનો સૌથી પહેલો ટોપિક છે કે જૈવિક ક્રિયા એટલે શું? તો સજીવનું જીવન ટકાવી રાખવા માટે જે ક્રિયાઓ થતી હોય બધી ક્રિયાઓને આપણે જૈવિક ક્રિયાઓ કહીશું. ઉદાહરણની વાત કરીએ તો પોષણ, કે મનુષ્ય જ્યાં સુધી પોષણ ના કરે અથવા તો કોઈ પણ સજીવ પોષણ ના કરે, શ્વસન ના કરે, ઉત્સર્જન ના કરે કે તેના શરીરમાં રુધિરનું પરિવહન ના થાય, તે પ્રજનન ના કરે કે વૃદ્ધિ ના કરે તો તેનું જીવન ટકી શકતું નથી. તો જે ક્રિયાઓ જીવન ટકાવી રાખવા માટે થતી હોય તેવી ક્રિયાઓને આપણે જૈવિક ક્રિયાઓ કહીએ છીએ. તેના પછીનો ટોપિક છે પોષણ એટલે શું અને તેના પ્રકાર સમજાવો. તો સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને તેનો ઉપયોગ કરવાની ક્રિયાને આપણે પોષણ કહીએ છીએ. શું કરશે? પહેલાં ખોરાક ગ્રહણ કરશે, પછી તેનો ઉપયોગ કરશે. આ પ્રક્રિયાને આપણે પોષણ કહીએ. પોષણના બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે સ્વયંપોષી પોષણ અને બીજો પ્રકાર છે વિષમપોષી પોષણ. સ્વયંપોષી, સ્વયં એટલે કે પોતાની જાતે, એટલે કે એવા સજીવો કે જે પોતાની જાતે પોષણ મેળવતા હોય. દાખલા તરીકે વનસ્પતિની વાત કરીએ તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવશે તો એ સ્વયંપોષી પોષણ કહેવાય. જ્યારે ફૂગ અથવા તો પ્રાણી એ ખોરાક માટે બીજા ઉપર આધાર રાખે છે તો તેવા પોષણને આપણે વિષમપોષી પોષણ તરીકે ઓળખીએ છીએ. એક્ઝામમાં તમારે સ્વયંપોષી અને વિષમપોષીનો તફાવત પૂછાય તો સૌથી પહેલો મુદ્દો લખવાનો કે સ્વયંપોષી સજીવો ખોરાક પોતાની જાતે બનાવે, જ્યારે વિષમપોષી એ ખોરાક માટે બીજા ઉપર આધાર રાખે. ઉદાહરણ તરીકે સ્વયંપોષીમાં વનસ્પતિ અને વિષમપોષીમાં ફૂગ અને પ્રાણીઓ. હવેનો ટોપિક છે પ્રકાશ સંશ્લેષણ. તો એમાં આપણે ત્રણ મુદ્દા જોઈશું. સૌપ્રથમ એની વ્યાખ્યા, પછી એનું સમીકરણ અને એમાં થતી ઘટનાઓ. તો વ્યાખ્યા, પ્રકાશ સંશ્લેષણ સૌપ્રથમ કોનામાં થશે? તો એવા સજીવોમાં કે જે પોતે હરિતકણ ધરાવતા હોય. તો હરિતકણ ધરાવતા સજીવ એ ત્રણ વસ્તુનો ઉપયોગ કરશે. પ્રથમ વસ્તુ છે કાર્બન ડાયોક્સાઇડ, પછી લેશે પાણી અને ત્રીજી વસ્તુ લેશે સૂર્ય ઉર્જા. તો હરિતકણ ધરાવતા સજીવ સીઓ ટુ, પાણી અને સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીને પોતાનો ખોરાક જાતે બનાવે છે. એ પ્રક્રિયાને કહેવાય પ્રકાશ સંશ્લેષણ. હવે સમીકરણની વાત કરીએ તો આપણે અહીંયા જોયું કે સીઓ ટુ લેશે અને પાણી લેશે, તો તેના સમીકરણમાં આપણે લખીશું સિક્સ સીઓ ટુ એટલે કે છ કાર્બન ડાયોક્સાઇડના અણુ લે, પછી લેશે ટ્વેલ્વ એચ ટુ ઓ. આ પ્રક્રિયા કોની હાજરીમાં થશે? તો સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય. અને ક્યાં થશે પ્રક્રિયા? હરિતકણમાં. તો આ પ્રક્રિયા થઈને નિર્માણ થશે ગ્લુકોઝ એટલે કે C six H twelve O six અને તેની સાથે ઓક્સિજન છૂટો પડશે અને તેની સાથે પાણીના કેટલાક અણુ પણ છૂટા પડે. આ જે છે બન્યું C six H twelve O six, એને આપણે ગ્લુકોઝ કહીએ છીએ. હવે એના પછી વાત કરીએ ઘટનાઓ, તો તેમાં ત્રણ પ્રકારની ઘટનાઓ થાય. સૌ પ્રથમ તો પ્રકાશ ઉર્જાનું શોષણ થશે. ત્યારબાદ આ જે પ્રકાશ ઉર્જાનું શોષણ થયું એ પ્રકાશ ઉર્જા શોષણ થઈ અને શેમાં રૂપાંતર પામે છે? રાસાયણિક ઉર્જામાં રૂપાંતર પામે. તો લખીશું આપણે કે પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય, રાસાયણિક ઉર્જામાં રૂપાંતર. અને ત્રીજું થશે કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન.
આ થઈ ગયો પ્રકાશ સંશ્લેષણનો ટોપિક. ફરીથી એકવાર સમજી લઈએ કે પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા. તો હરિતકણ ધરાવતો સજીવ ત્રણ વસ્તુ લેશે, એક કાર્બન ડાયોક્સાઇડ, પછી પાણી અને સૂર્ય ઉર્જા. આ ત્રણેયનો ઉપયોગ કરી અને પોતાનો ખોરાક જાતે બનાવે, આ પ્રક્રિયાને કહેવાય પ્રકાશ સંશ્લેષણ. એનું સમીકરણ જોઈએ તો six C O two plus twelve H two O. સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય અને હરિતકણમાં થશે. તો શું બનાવશે? તો C six H twelve O six ગ્લુકોઝનું નિર્માણ થશે અને છ ઓક્સિજનના અણુ છૂટા પડે અને છ પાણીના. ત્રણ પ્રકારની ઘટનાઓ થાય. પરીક્ષામાં કેટલીક વાર આ ઘટનાઓ આડાઅવળી આપેલી હોય અને તમારે એને ક્રમમાં ગોઠવવાની હોય છે. તો સૌપ્રથમ આ ઘટનામાં પ્રકાશ ઉર્જાનું શોષણ થાય, પછી પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય અને પછી કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન થાય. વાયુરંધ્ર કે પર્ણરંધ્ર. વાયુ વાયુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ કે ઓક્સિજનની વાત થઈ ગઈ અને રંધ્ર એટલે કે છિદ્રની વાત થાય. બીજું નામ છે એનું પર્ણરંધ્ર, એટલે કે વાયુરંધ્ર કે પર્ણરંધ્ર શેના અંદર આવેલું હશે? પર્ણની અંદર આવેલું હશે. એમાં આપણે રચના જોઈશું, પછી એના કાર્યો, રક્ષક કોષો વિશે શીખીશું અને તેની આકૃતિ દોરતા શીખીશું. રક્ષ રચનાની વાત કરીએ સૌપ્રથમ તો રચનામાં યાદ રાખવાનું કે મૂત્રપિંડ આકારના જે રક્ષક કોષો હોય, આકાર ખાસ યાદ રાખજો, એક છે મૂત્રપિંડ આકાર અથવા તો વૃક્કાકાર પણ કહી શકાય, તેના વડે ઘેરાયેલ સૂક્ષ્મ છિદ્ર છે. તો રચનામાં શું લખવાનું કે વાયુરંધ્ર એ મૂત્રપિંડ આકારના રક્ષક કોષો વડે ઘેરાયેલ છિદ્ર જેવી રચના છે. એના કાર્યોની વાત કરીએ તો બે કાર્યો આવશે. સૌથી પહેલું કાર્ય એ છે વાયુ વિનિમય, એટલે કે વનસ્પતિમાં જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અંદર આવશે અને ઓક્સિજન બહાર જશે. એ શેની મદદથી જશે? તો આ ક્રિયા થશે વાયુરંધ્ર કે પર્ણરંધ્ર દ્વારા. બીજું કે વનસ્પતિમાં જે વધારાનું પાણી હશે એ પાણી બાષ્પોત્સર્જનના સ્વરૂપે વનસ્પતિની બહાર જાય, એ પણ કોના દ્વારા જશે? વાયુરંધ્ર કે પર્ણરંધ્ર દ્વારા જશે. હવે વાત કરીએ રક્ષક કોષોની. તો મૂત્રપિંડ આકારના જે કોષો હોય એને આપણે રક્ષક કોષો કહીએ. એનું કાર્ય છે કે પર્ણરંધ્ર ખુલવા અને બંધ કરવાની ક્રિયા માટે ખૂબ જ જરૂરી છે. શેના માટે કીધું? પર્ણરંધ્ર ખુલવા કે બંધ કરવા માટે. જ્યારે રક્ષક કોષોનો આકાર આ પ્રમાણે હોય, જ્યારે એના અંદર પાણી ભરાશે એટલે આમ ખુલી જશે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અંદર આવી જાય અને ઓક્સિજન બહાર જતો રહે. જ્યારે પાણી નીકળી જાય એટલે ફરીથી આમ ચીમળાઈ જશે. આ પ્રકારે ક્રિયા થાય. જ્યારે વનસ્પતિ શ્વસન કરતી હશે ત્યારે ફરીથી આમ ખુલી જાય, ઓક્સિજન અંદર આવી જાય અને કાર્બન ડાયોક્સાઇડ બહાર જતો રહે. એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જ્યારે વનસ્પતિ શ્વસન કરશે ત્યારે ઓક્સિજન લેશે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરશે. જ્યારે તે પ્રકાશ સંશ્લેષણ કરશે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ લેશે અને ઓક્સિજન મુક્ત કરે છે. હવે આપણે એની આકૃતિ જોઈએ. આકૃતિ એકદમ સરળ જ છે. સૌપ્રથમ આપણે અહીંયા મૂત્રપિંડ આકારના બે કોષો દોરવાના. આ થઈ ગયા રક્ષક કોષો અને એની ફરતે પછી આપણે સહાયક કોષો દોરીશું. આ જે બે રક્ષક કોષો છે એના વડે વચ્ચે આ છિદ્રની રચના થઈ. આ જે છિદ્ર બન્યું એ છિદ્રને આપણે વાયુરંધ્ર કહીશું. તો આ અને આ બંને છે રક્ષક કોષ. આ વચ્ચેની જે રચના છે એ છે વાયુરંધ્ર અને તેની ફરતેના જે આ કોષો છે એ છે સહાયક કોષ. અને જે હરિતકણ છે તે અહીંયા આવેલો હશે. આ છે ખુલ્લું વાયુરંધ્ર. તે જ રીતે જો બંધ વાયુરંધ્ર દોરવું હોય તો આ પ્રકારની રચના દોરવાની રહેશે.
અને ઉપર જે પ્રમાણે નામ નિર્દેશન કર્યા એ જ પ્રમાણે નામ નિર્દેશન તમારે અહીંયા કરી દેવાના કે આ બંને રક્ષક કોષો, આ છે તેનું વાયુરંધ્ર, આ આજુબાજુના એ સહાયક કોષો છે અને વચ્ચે આ હરિતકણની રચના દર્શાવેલી છે. એક કોષી સજીવોમાં પોષણ અથવા અમીબામાં પોષણ આકૃતિ સહિત સમજાવો. અમીબાવાળો પ્રશ્ન જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષામાં આને પહેલાં ઘણી વખત પૂછાયેલો છે. સૌપ્રથમ અમીબા વિશે આપણે બધા જાણીએ છીએ કે અમીબા એ કયું સજીવ છે, તો એક કોષી સજીવ. જ્યારે પણ અમીબામાં પોષણ પૂછાય તો સૌથી પહેલો મુદ્દો આ લખવાનું કે અમીબા એ એક કોષી સજીવ છે. ત્યારબાદ તેના આકાર વિશે લખીશું તો તેનો આકાર કયો છે મિત્રો? અનિયમિત આકાર. જ્યારે તેના પોષણની વાત કરવામાં આવે તો કોઈ પણ ખોરાક પડ્યો હોય તેના ફરતે તે પોતાના ખોટા પગ ઉત્પન્ન કરી અને ખોરાક મેળવે છે. ખોટા પગ દ્વારા ખોરાક મેળવશે એના પછી અમીબામાં અન્નધાની આવેલી હોય, આ અન્નધાનીની અંદર આવેલા હોય પાચક રસ. પાચક રસ એટલે કે ખોરાકનું પાચન કરવા માટેના રસ. આ પાચક રસ દ્વારા તે ખોરાકનું પાચન કરશે. ત્યારબાદ અન્નધાની દ્વારા જ આ વધેલા ખોરાકનું જે છે એ ઉત્સર્જન કરી નાખશે. તો આ જે મેં ટોપિક ટૂંકમાં લખ્યા છે તે તમારે થિયરી સ્વરૂપે લખવામાં કે લખવાના કે અમીબા એક કોષી સજીવ છે, તેનો આકાર અનિયમિત છે, તે ખોટા પગ દ્વારા પોષણ મેળવે છે, તેમાં અન્નધાની આવેલી હોય, તેમાં આવેલા પાચક રસ દ્વારા ખોરાકનું પાચન થશે અને ત્યારબાદ વધેલા ખોરાકનું ઉત્સર્જન થશે. ત્યારબાદ મિત્રો તેની આકૃતિ દોરવાની રહેશે. આકૃતિ એકદમ સરળ જ છે. સૌપ્રથમ અમીબા દોરવાનું કે જેનો કોઈ જ આકાર નિશ્ચિત નથી, તો અનિયમિત આકાર દોરીશું. આ વચ્ચે જે દોર્યું એને આપણે નામ નિર્દેશન કરી દઈએ કે કોષ કેન્દ્ર. હવે અહીંયા આપણે ખોરાકનો કણ બતાવીશું. ખોરાક, આ થઈ ગઈ પહેલી આકૃતિ. હવે અમીબા છે એ ખોટા પગ ઉત્પન્ન કરશે ખોરાકની તરફ, તો અમીબા દોરી અને અહીંયા આપણે એનો ખોરાક બતાવીએ. આ બતાવી દઈશું ખોટા પગ. આ છે બીજી આકૃતિ. ત્યારબાદ ત્રીજી આકૃતિમાં અમીબા પોતાના શરીરની અંદર એ ખોરાકને કેવી રીતે ગ્રહણ કરે છે તે બતાવવાનું છે. અને આ ખોરાકનું પાચન થઈ જશે એટલે અમીબા તેનું શરીરની બહાર વધેલા ખોરાકનું ઉત્સર્જન કરી અને પોતાના આકારમાં આવી જશે. આ ચાર પ્રકારની આકૃતિ યાદ રાખવાની રહેશે મિત્રો. અહીંયા નીચે લખી દેવાનું કે અમીબામાં પોષણ.